અહીંયા શોપ ખુલે ને એ પહેલા જ લોકોની લાઈનો લાગી જાય છે, કેમ કે પંદર, સોળ અને સત્તર એપ્રિલના રોજ વડાપાવ બિલકુલ ફ્રીમાં આપવાના છે. જ્યાં તમને વડાપાવ સાથે અનલિમિટેડ પટ્ટી મરચા તો બિલકુલ ફ્રીમાં આપે જ છે, એ સાથે વડાપાવ પણ બિલકુલ ફ્રીમાં આપવાના છે. આમની ટેસ્ટ અને ક્વોલિટી એકદમ બેસ્ટ હોય છે અને ખુલતાની સાથે જ લોકોની લાઈનો લાગી જાય છે. એટલે પંદર, સોળ અને સત્તર તારીખના રોજ આપણા ન્યૂ રાણીપ વિસ્તારમાં એક વડાપાવ સાથે એક વડાપાવ બિલકુલ ફ્રીમાં આપવાના છે. તો
મસ્ત હાઇજીન.
એ તો પહેલે
હમ.
હાલો હાલો ભાઈ, હમણાં નીકળવાનું. તમારે આવું હોય તો અંદર આવી જાઓ.
અચ્છા, ઘટી ગયા એટલે શું? આ સિત્યાસી ડોલર સિત્યાસી રૂપિયા થઈ ગયા છે તો.
પતી ગયું, રેસેસ થઈ ગયું, ડન થઈ ગયું.
તો અંદર જ કાપવા માટે કેરેટ. ઘાટી મસાલો.
ये मेरे को ગમા, ये मेરે કો ગમા. એક જ વારમાં એક હાથનું સળસળાઈને પતી ગયું.
બરાબર.
ગરમ છે. એક એક લે.
તો નહીં આવે ચિંતા ના કરીશ આપણે.
આ મને આલી દેજો.
એ ચાર આપો ને, ચાર પેક કરી દો ને.
હા, એવું.
હા હા.
હા હા, વાંધો નહીં.
અરે આપી દે બકા, ચાર બકા.
બે
જવું મારે ગામનો કલાક જોઈ લે યાર. કામ પતે હું તો ઉભો રહ્યો ચાલનો.
આ ઓળખાણમાં છે ભાઈ, એમનો પેક કરી આલો.
ચાર આપો ને આપણે.
પેક કરવાના? તો પેક માટે ઉભા રહો પાંચ મિનિટ, ગરમ આવવા દો પછી.
હા, દસ કલાકથી ઉભો છું હું તો.
તમે કલાકથી પેલું ફોન પે નું કામ કરતા, પેટીએમ. બોલો હવે, મારું ધ્યાન નહીં તો બી.
પણ બતાવીએ કેટલે સવારથી ઉભો છે, સવારથી ઉભો, સવારથી.
હું સવારે આઠ વાગ્યાનો અહીં બોલું.
હું દસ વાગે આવી ગયો.
તો ફરક ફરક પડે ને સાહેબજી. આપીશ તમને, ના નહીં, પાંચ મિનિટ ઉભા રહો ખાલી.
તમે અંદર જતા રહો, અંદર જતા રહો.
અંદર અલગ એંગલ આવી જશે, બધા એંગલ આવી જશે.
હા, પછી આવો.
લો, પકડો તો, હેડો તો.
પેલું બેંક જે ભાભી આવે ને મને પછી
થઈ જશે.
એટલે પંદર, સોળ અને સત્તર તારીખના રોજ આપણા ન્યૂ રાણીપ વિસ્તારમાં એક વડાપાવ સાથે એક વડાપાવ બિલકુલ ફ્રીમાં આપવાના છે. તો તમે પણ આ વિડીયો શેર કરીને પહોંચી જજો અમદાવાદી વડાપાવ ગર્લના ન્યૂ રાણીપવાડા આઉટલેટ ઉપર.